રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હર સંઘવીનો દાવો લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દારૂ ના ચાલી રહ્યા છે પઢાવ પણ કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ અંબાજી વડતાલ આખા ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતિક એવા મંદિરોની બે ત્રણ કિલોમીટરની ત્રીજીયામાં બેભામ નિર્લજ્જ બનીને બુટલેગરો દારૂના અડ્ડા ચલાવી રહ્યા છે અને ક્યાંક ક્યાંક ઢગસ પણ મળી રહ્યું છે